નમસ્કાર મિત્રો, આજે તો આ ગાઢ જંગલમાં પેલા જંગલી માણસોએ આ બંને બારવટિયાઓ અને આ શિષ્યને કેદ કરી અને પોતાના કબીલામાં લઈ ગયા છે. અને પોતાના કબીલામાં લઈ ગયા પછી એમને હવે આજે જીવતાને જીવતા અગ્નિમાં નાખી દેવાના છે અને એનું ભોજન બનાવી અને આ બધા જ જંગલી માણસો ખાવાના છે. અને આજે તેઓ રાજીના રેડ થઈ ગયા છે, કેમ કે ઘણા સમયથી એમણે પશુ પક્ષીઓ અને જાનવરો જ ખાધા છે, પરંતુ આજે ઘણા સમય પછી ત્રણ ત્રણ માનવીઓ એમના હાથમાં લાગ્યા છે. તેથી આજે એમણે એક બારવટિયાને મારી અને ખાવાનો વિચાર કર્યો છે. અને પછી જંગલમાંથી સૂકા લાકડા લાવી અને એક ઢગલો કર્યો અને એના ઉપર એક બારવટિયાને બાંધી દીધો અને હવે તેના ઉપર અગ્નિ ચાપવાની તૈયારીઓ થઈ ગઈ છે. ત્યારે આ બાજુ ગુરુજી કે જે પોતાના શિષ્યોને ખોળતા ખોળતા આ બાજુ આવી રહ્યા છે અને હવે તેઓ પણ આ કબીલા સુધી પહોંચી ગયા છે અને દૂરથી જુએ છે તો ઘણા બધા જંગલી માણસો આ બારવટિયાને સળગાવવાની તૈયારીઓ કરી રહ્યા છે અને એક બારવટિયો અને શિષ્ય એક ઝાડ સાથે બાંધેલા છે. ત્યારે આ ઘટના જોઈ અને થોડીક વાર માટે તો ગુરુજીની આંખમાંથી આંસુ આવી ગયા કે અરે, મારા શિષ્યોની આવી હાલત! પણ હે શિષ્યો, તમે ચિંતા કરશો નહીં, તમારા ગુરુજી તમારી સાથે છે અને તમારો વાળ પણ વાંકો હું નહીં થવા દઉં. અને આમ આટલું કહી અને ગુરુજી ત્યાંથી ઝડપથી ચાલતા ચાલતા આ જંગલી માણસોની પાસે આવી રહ્યા છે. ત્યારે આ જંગલી માણસોએ પેલા બારવટિયાને જે સૂકા લાકડાઓ સાથે બાંધ્યો હતો ત્યાં આગ લગાવી દીધી અને પછી તો આગ બળવા લાગી અને બારવટીયો રાડ પાડવા લાગ્યો. ત્યારે ગુરુજી ત્યાં ક્ષણભર વારમાં આવીને ઊભા રહી જાય છે અને ત્યાં આવી અને સળગતી આગમાં પહોંચી અને બારવટિયાને ઉપાડી અને બહાર કાઢે છે અને બહાર કાઢી અને આ જંગલી માણસોની સામું જોઈ રહે છે. ત્યારે જંગલી માણસો ગુસ્સામાં આવી જાય છે અને કહેવા લાગ્યા કે આ ગુરુજી કોણ છે અને તેમણે આપણી બનાવેલી બાજી બગાડી છે, તો આજે તો આપણે આ બારવટિયાને નહીં પરંતુ આ ગુરુજીને જ આ સળગાવેલી આગમાં નાખી દઈએ અને એમનું ભોજન કરીએ. ત્યારે ગુરુજી ગુસ્સા સાથે એટલું કહે છે કે હે પાપીઓ, તમને એમ લાગતું હોય ને કે તમારે મારું ભોજન ખાવું છે તો તમારે મને આ આગમાં નાખવાની જરૂર નથી. હું પોતે જ આ આગમાં જઈ અને ઊભો રહી જાઉં છું અને આ જંગલના જેટલા સૂકા લાકડા લાવવા હોય એટલા લાવી અને મોટો અગ્નિનો ભડકો કરી નાખો, કારણ કે આજે જો આ અગ્નિ મને બાળે ને તો તો મારી તપસ્યાને કલંક લાગે. આટલું કહી અને ગુરુજી એ અગ્નિમાં જઈને ઊભા રહી જાય છે અને આગ ભળભળ બળવા લાગી અને ઘણી બધી આગ ત્યાં લાગે છે, પરંતુ ગુરુજીને આ આગ બાળી શકતી નથી. ત્યારે આ ઘટના જોઈ અને આ સમગ્ર જંગલી માણસો વિચારમાં પડ્યા કે આ ગુરુજીને આ આગ બાળતી કેમ નથી અને લાગે છે કે આ લાકડા ઓછા પડે છે અને ગુરુજી આટલી અગ્નિથી તો નહીં બળે, એના માટે ગુરુજીના માથા ઉપર થઈ અને આગની લપટો નીકળે ને એટલો મોટો આગનો ભડકો કરવો પડશે, માટે ચાલો જંગલમાં લાકડા લેવા જઈએ. અને આમ પછી તો અડધા માણસો ત્યાં ગુરુજીની ચારે બાજુ પોતાના હાથમાં તીર લઈ અને ઊભા રહી જાય છે કે આ ગુરુજી અને આ બારવટિયાઓ ભાગી ના જાય, એટલા માટે અડધા માણસો ત્યાં જ ચોકીદારી કરવા રોકાઈ જાય છે. બીજા વધારાના બધા જ જંગલી માણસો જંગલમાં પહોંચે છે અને જેના હાથમાં જે જે લાકડા આવ્યા એ બધા ઉપાડી ઉપાડી અને લાવે છે અને જ્યાં ગુરુજી પેલી સળગતી આગમાં ઊભા છે ત્યાં લાવી અને ગુરુજીની આજુબાજુમાં મોટો ઢગલો કરવામાં આવે છે અને પછી તો ફરી ત્યાં આગ લગાડવામાં આવે છે અને આગ એટલી ભયંકર લાગે છે કે આગની લપટોમાં ગુરુજી પણ દેખાતા નથી અને પૂરેપૂરા આગમાં સમાઈ ગયા છે. ત્યારે આ ઘટના જોઈ અને બધા જ જંગલી માણસો હસવા લાગ્યા અને એકબીજાને કહેવા લાગ્યા કે આજે તો ખૂબ જ મજા પડી જશે, કારણ કે હવે તો આ આગ ગુરુજીને છોડશે નહીં અને આગ આજ દિવસ સુધી કોઈને મૂકતી નથી, તો પછી આ ગુરુજીની શું ઓકાત. અને આવું કહી અને આ જંગલી માણસો પોતાના દાંતોની તૈયારીઓ કરી રહ્યા છે કે આજે તો મજાનો ખોરાક મળવાનો છે. અને આમ કરતાં કરતાં ભયંકર આગ સળગી રહી, બધા લાકડા બળી રહ્યા અને આગ હવે ધીમે ધીમે ઓછી થઈ, તો પણ ગુરુજી ત્યાં જ એ આગમાં ઊભા છે અને ઊભા ઊભા જોર જોરથી હસી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને બંને બારવટિયાઓ અને આ શિષ્ય પણ હસવા લાગ્યો અને કહે છે કે હવે ગુરુજી આવી ગયા છે ને, તો હવે તો આ જંગલી માણસોની તાકાત નથી કે આપણો વાળ પણ વાંકો કરી શકે. અને ત્યારે આ બાજુ જંગલી માણસો કે જે બધા વિચારમાં પડી ગયા છે, આટલી ભયંકર આગ લગાવ્યા છતાં પણ જો આપણે આ તપસ્વીને નથી બાળી શક્યા તો લાગે છે કે આ તપસ્વી કોઈક ભગવાનનો અવતાર છે અને આજે આપણી પરીક્ષા લેવા માટે અહીંયા જંગલમાં ભગવાન આવ્યા છે. અને આમ આ જંગલી માણસોએ આવો વિચાર કર્યો અને પછી બધા જ જંગલી માણસો ભેગા થઈ અને ગુરુજીને આ અગ્નિમાંથી બહાર કાઢે છે અને બહાર કાઢી અને ગુરુજીને કહે છે કે હે ગુરુજી, તમે કોણ છો અને અમને તમારી સાચી ઓળખાણ આપો. ત્યારે ગુરુજી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે માનવીઓ, તમને એમ લાગે છે કે તમે મારા શરીરને બાળી અને મારું ભોજન કરશો, તો જુઓ મારી હકીકત. આમ કહી અને જ્યાં પેલી આગ લગાવેલી હતી ત્યાં ઘણા બધા સળગતા અંગારાની ભઠ્ઠી પડી હતી અને એની વચ્ચોવચ્ચ ગુરુજી પલોઠી વાળીને બેસી જાય છે. ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ બધા જંગલી માણસોએ પોતપોતાના હથિયારો ફેંકી દીધા અને ગુરુજીની પાસે જઈને હાથ જોડીને કહે છે કે હે ભગવાન, અમને માફ કરી દો. આવું અમે પહેલી વાર જોયું છે કે કોઈ માણસને આમ અગ્નિ બાળી ના શકે, અને જેને અગ્નિ બાળી ના શકતી હોય ને એ દિવ્ય પુરુષ ગણાય, આવું અમારા પૂર્વજો કહેતા. માટે હે ગુરુજી, તમે આ સળગતી રાખમાંથી બહાર આવો અને બહાર આવી અને અમને આશીર્વાદ આપો. ત્યારે ગુરુજી બહાર આવ્યા અને બધા જ જંગલી માણસો એમના પગમાં પડી ગયા અને પછી કહે છે કે ગુરુજી, તમે કોણ છો? અમને સચ્ચાઈ જણાવો, નહીતર અમે તમને અહીંયાથી જવા નહીં દઈએ. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે હે જંગલી માણસો, તમારે મારી ઓળખાણ જોતી હોય ને તો સૌથી પહેલાં તો તમે મારા શિષ્યોને છોડી મૂકો કે જેમણે તમે કેદ કરીને અહીંયા લાવ્યા છો. ત્યારે બધા જંગલી માણસો એકબીજાની સામું જોઈને કહેવા લાગ્યા કે શું ગુરુજી, આ માણસો રહ્યા એ તમારા શિષ્યો છે? ત્યારે ગુરુજી કહે છે કે હા, એ મારા શિષ્યો છે અને એમને સાથે લઈને હું આ જંગલ પાર કરવા જઈ રહ્યો હતો, પરંતુ રાત્રિના અંધારામાં તેઓ માર્ગ ભૂલ્યા અને તમારા હાથમાં આવી ગયા છે, તો હવે એમને છોડી મૂકો. ત્યારે ગુરુજીને પ્રણામ કરી અને આ જંગલી માણસોએ બંને બારવટિયાઓને અને આ શિષ્યને છોડી મૂક્યા અને પછી કહે છે કે સારું થયું ગુરુજી, તમે આજે આવી ગયા અને અમારો જીવ બચી ગયો, નહીતર તો આ જંગલી માણસો અમને ખાઈ જવાની તૈયારીઓ કરી ચૂક્યા હતા. ત્યારે ગુરુજી કહે છે કે હે જંગલી માણસો, તમે આમ પશુ પક્ષીઓ અને આમ માનવોના શરીરને શું કામ ખાઓ છો? અરે આ તો મોટામાં મોટું પાપ છે અને તમારા કબીલાનો એકાદ માણસ મૃત્યુ પામે તો તમને કેવું લાગે છે? ત્યારે આ કબીલાના બધા માણસો કહેવા લાગ્યા કે અમારા કબીલાનો કોઈ એક પણ માણસ મૃત્યુ પામે ને તો અમે એની યાદમાં પાંચ પાંચ દિવસ ભોજન ગ્રહણ કરતા નથી, પાણી ઉપર અમે અમારું જીવન કાઢીએ છીએ અને જેના ઘરે મોત થઈ જાય ને એના ઘરે જઈ અને રાત દિવસ રડીએ છીએ. ત્યારે આ ગુરુજી બોલ્યા, તો તમારા કબીલાનો માણસ મરી જાય તો તમને આટલું દુઃખ થાય છે, તો તમે જે પક્ષીને મારો છો, જે પ્રાણીને મારો છો, શું એના પણ માતા પિતા નહીં હોય? અરે તમે જે માણસને મારો છો અને અહીંયા લાવીને જીવતા સળગાવો છો, શું એના ઘરે પણ આવી જ રીતે રોવા ધોવાનો અને ભોજન ગ્રહણ નહીં કરવાનો શું રિવાજ નહીં હોય?
ત્યારે આટલી વાત સાંભળી અને આ જંગલી માણસોની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે ગુરુજી, તમારી વાત તો એકદમ સાચી છે અને અમને જેટલું દુઃખ થાય છે ને એટલું સામેવાળાને દુઃખ તો થતું જ હશે. તો ગુરુજી, અમે શું કરીએ? અમે આ જંગલમાં રહેનારા એક જંગલી માણસો છીએ, તો અમને સાચો માર્ગ દેખાડો કે અમારે શું કરવું જોઈએ. ત્યારે ગુરુજી કહે છે કે જુઓ મિત્રો, હું જેમ કહું ને એમ તમે કરશો ને તો તમે પણ એક મહાન માણસ બની શકશો. ત્યારે આ કબીલાનો આગેવાન હતો એ આગળ આવી અને એ સરદાર એટલું બોલ્યો કે ગુરુજી, તમે અમને જે કહેવા માગો છો એ અમે સાંભળવા તૈયાર છીએ, પરંતુ અમને ખાલી એક વાત જણાવો કે તમે કયા ભગવાનનો અવતાર છો? કારણ કે તમને અગ્નિ બાળી નથી શકી તો અમારા પૂર્વજો અમને કહેતા હતા કે જેને અગ્નિ ના બાળી શકે ને એ ભગવાનનો અવતાર કહેવાય. તો સાચું કહેજો ગુરુજી, તમે કયા ભગવાનનો અવતાર છો? અમને તમારું રહસ્ય કહો. ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે હે ભાઈઓ, હું કોઈ ભગવાનનો અવતાર નથી અને હું પણ તમારી જેમ એક માના કુખે જન્મેલો દીકરો છું, પરંતુ મેં તપસ્યા કરી છે, પ્રભુના ભજન કર્યા છે અને એમની લીલાઓમાં ખોવાયેલો રહું છું. તેથી મને આટલું બધું જ્ઞાન અને આટલી શક્તિઓ મળી છે. પણ હે જંગલી માણસો, જો તમે પણ મારી જેમ ભગવાનની જેમ ચમત્કાર કરતા થવું હોય ને તો હું તમને જેટલું કહું ને એટલું તમારે કરવું પડશે, તો તમને પણ મારી જેમ અગ્નિ બાળી નહીં શકે અને કોઈ તમારા ઈચ્છા વિરુદ્ધ તમારું મૃત્યુ પણ નહીં થાય. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આખા એ જંગલી માણસોનો કબીલો ગુરુજીના પગમાં પડીને કહેવા લાગ્યો કે ગુરુજી, અમને જ્ઞાન આપો, ગુરુજી, અમારા જેવા જંગલી માણસોનો ઉદ્ધાર કરો. ત્યારે આ ગુરુજી આ બધા જ જંગલી માણસોને જ્ઞાન આપે છે, પરંતુ મિત્રો કેવું જ્ઞાન આપે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.